NSUI દ્વારા ખાનગી શાળા સામે આક્ષેપો કરી DEO કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. NSUI દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં આક્ષેપો કર્યા હતા કે યાકુતપુરા ખાતે આવેલ એક ખાનગી શાળામાં ઇંગ્લિશ માધ્યમમાં ગેરરીતિ છે, જેમાં બાલવાડીથી લઈને 12મા ધોરણના વિદ્યાર્થીઓને સ્કૂલમાં એડમિશન લેવું હોય તો પહેલા સ્કૂલની આચાર્ય ઇન્ટરવ્યૂ લે, તેના પછી તેને તો વર્ગમાં એડમિશન મળે. સાથે સાથે સ્કૂલમાં ભણવાવાળા શિક્ષકોની લાયકાત ઓછી હોવા છતાં પણ તેમને ભરતી કરેલ છે. DEO ઓફિસમાંથી આપેલ એક ધોરણના સેક્શનની મંજૂરી પર 2 થી 3 સેક્શન વધારે ચલાવે છે. વિદ્યાર્થીઓ જોડે કોમ્પ્યુટર ક્લાસની ફી વસૂલ કર્યા પછી પણ કોમ્પ્યુટર ક્લાસમાં એક પણ કોમ્પ્યુટર ચાલુ નથી. ઘણા બધા કારણોથી વિદ્યાર્થીઓ અને વાલીઓ મુશ્કેલીમાં મુકાયા છે. જે સંદર્ભે NSUI દ્વારા રજૂઆત કરી તત્કાલીન ધોરણે સ્કૂલના આચાર્ય અને ટ્રસ્ટી પર પગલાં લેવામાં આવે તેવી માંગ કરી છે. અધિકારી દ્વારા જણાવ્યું હતું કે NSUIની રજૂઆત મળી છે, તે સંદર્ભે શાળા ખાતે અધિકારી મુલાકાત કરશે, સંસ્થાનો ખુલાસો પૂછશે અને સુધારો સૂચવશે.
જે રીતે વાત કરવામાં આવે તો VADODARA શહેરમાં કેટલી પ્રાઇવેટ સ્કૂલો છે જેમના દ્વારા ગેરનીતિ અપનાવવામાં આવે છે. વાત કરવામાં આવે તો આજે NSUI દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું, જે યાકુતપુરા વિસ્તારમાં MES English medium school ચલાવવામાં આવે છે. એ સ્કૂલમાં વિદ્યાર્થીઓ જોડે કોમ્પ્યુટર લેબની ફીસ દર વર્ષે લેવામાં આવે છે, પરંતુ એક પણ કોમ્પ્યુટર ત્યાં ચાલતું નથી કે વિદ્યાર્થીઓને કોમ્પ્યુટર લેબમાં લઈ જવામાં આવતું નથી. સાથે સાથે વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓને એડમિશન લેવું હોય શાળામાં ત્યારે એમના આચાર્ય દ્વારા એમનું ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે. ઇન્ટરવ્યૂ ક્લિયર કર્યા પછી જ એમને વર્ગમાં એડમિશન આપવામાં આવે છે. આ DO કચેરીના અગેન્સ્ટ એ લોકો કામ કરી રહ્યા છે. સાથે સાથે વાત કરવામાં આવે કે તેના શિક્ષકોની લાયકાત પણ ઓછી છે, તો પણ એમને ટીચર્સ તરીકે અપોઇન્ટ કર્યા છે. બીજી વાત કરીએ કે DO કચેરી દ્વારા જેટલા વર્ગખંડની પરમિશન આપવામાં આવી છે એના કરતાં વધારે વર્ગખંડ ચલાવવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક આ ગેરનીતિ અપનાવવામાં આવે છે. અત્યાર સુધી DO કચેરીના અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે, કારણ કે તેના આચાર્ય જે ટ્રસ્ટીઓ છે એ ક્યાંક ને ક્યાંક પોલિટિકલ બેકગ્રાઉન્ડ સાથે સંકળાયેલા છે. તો આજે DO કચેરીના અધિકારીને ચીમકી આપવામાં આવી છે NSUI દ્વારા કે તાત્કાલિક ધોરણે તમે પગલાં નહીં લેવામાં આવે તો NSUI દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. સુઝાન લાડમેન, NSUI ઉપપ્રમુખ.
ત્યારે NSUI વિદ્યાર્થીઓ દ્વારા એમએસસી જે શાળા સામે વિરોધ છે, સંચાલકોની સામે વાત કરી છે.
એમને જે રજૂઆત આપી છે, કેટલાક મુદ્દાઓ એમને જણાવ્યા છે. એ મુદ્દાઓ અત્રેથી શાળા ખાતે મુલાકાતે અધિકારી જશે અને ત્યાં ચકાસણી કરશે અને આવશ્યક જણાય સંસ્થાનો પણ એ બાબતે ખુલાસો પૂછશે. ત્યારબાદ આગળ આવશ્યક હશે નિયમ અનુસાર કાર્યવામાં આવશે તથા જે સુધારા સૂચવવાની આવશ્યકતા હશે સંસ્થાઓ, તે સુધારા પણ સૂચવવામાં આવશે.
સર, ટાર્ગેટ સ્કૂલને આ લોકોએ એના જ મુદ્દા લઈ આવે છે. ખાસ કરીને કેમ કે અનેક મોટે કહી રહ્યા છે કે નિયમોનું પાલન જ નથી.
ફાયર સેફ્ટી છે
જો ફાયર સેફ્ટીનું તો અત્યારે તમામ સંસ્થાઓમાં નાખવાની કામગીરી હતી એટલે ખાવું જ પડશે, એ વાત છે. એમની પાસે કોઈ વિકલ્પ છે, સંસ્થા ચલાવી ફાયરની શું કરવી છે. સાથે એમના મુદ્દાઓ ચેક કરશું. એક ચોક્કસ બાબતે છે તો અમારે પણ સાંભળવી રહી એ કારણ આવો શ્લોક છે, પણ એમ તક પછી સૂચના આવશ્યક હશે તો કરશું અને પગલે આવશ્યક પગલાં લઈશું.
તો લાયકાત ચકાસવાની જવાબદારી જિલ્લા અધિકારીની કચેરી કરી.
ખાણાની સંચાલન કરતું તેનું રીતે નિભાવવામાં નથી આવતું હતું, એટલે એ સંસ્થાની જવાબદારી છે કે લાયકાતવાળા શિક્ષકોની નિમણૂક કરવી, કારણ કે નિમણૂક અધિકારી એ સંચાલક પોતે છે ખાનગી શાળા હોવાને કારણે. પરંતુ અત્યારે રજૂઆત છે તો એ બાબતની પણ ચકાસણી કરી લઈશું અને એવી કંઈ વિગતો જણાશે તો એ બાબતે પણ તેઓને તાકીદ કરવામાં આવશે.
સર, પ્રવેશ ફીની રજૂઆત છે, કોમ્પ્યુટરની ફી લે છે, એ આવી પણ વાત છે. વખતો આપણું થતું હશે, આવું શક્ય છે?
આવું શક્ય નથી હોતું. કમ્પ્યુટર ફી લેવામાં આવતી હોય ત્યારે કમ્પ્યુટર લેબ હોય તો જ લઈ શકે છે, એટલે એ બાબતની ચકાસણી કરશું કે તે લોકો જે ફીસ છે એ ખાનગી શાળા છે તો એ જે ફીસ લેશે એના હેડ માગશું અમે એમની પાસે અને એમાંથી જે વિગતો પ્રાપ્ત થશે એને આધારે આગળની કાર્યવાહી કરશું.
Okay, thank you sir.